Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો સવાર સવારમાં જો રુસાન રેડી થઈ ગયો છે સ્કૂલમાં જવા માટે. હવે આપણે ગરમ પાણી પીએ છીએ. જો થોડુંક મધ નાખીને પીશું, થોડું સારું લાગે એટલા માટે. હવે પેટ વધી ગયું છે, પેટનો ઈલાજ કરાવ. તને કેમ હસવું આવ્યું? મમ્મી, પેટ કેવું થઈ ગયું?
જાડા.
<laughs> તો રૂસાને દરરોજ એવું જ લાગે કે મને જાડા થઈ ગયા નહીં. તો જો સવાર સવારમાં આપણે ગરમ પાણી લઈને બેસી ગયા છે, એની અંદર મધ નાખી દીધું છે, મધ નાખીને પીવાના છે. ચાલો દિવસની શરૂઆત કઈ રીતના કરીએ. તો સરસ મજાનો ચા નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં જો શું છે, સેવૈયા. સેવૈયા બનાવી છે મેં વઘારીને, અને જોડે ચા છે. તો ચાલો નાસ્તો કરવા ફટોફટ ચા નાસ્તો કરી લઈએ, પછી આગળનો Video આગળ કન્ટિન્યુ કરશું આપણે. ચાલો તો હેલો, હું આવી ગઈ છું ફરીથી એકવાર. તો થોડી વાર સૂઈ ગઈ હતી અને સૂઈને ઉઠીને તો હું જોઉં ઘરમાં, તો જ્યાં જોઉં ત્યાં રુસાની બુક્સ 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 જ જોવા મળતી હોય છે. કારણ કે આ રૂમમાં ક્યાંય છે ને યાર ખાનું નથી, એક મોટી પ્રોબ્લેમ છે. અને એક બીજી પ્રોબ્લેમ એ છે કે છોકરાઓ નાના હોય એટલે જ્યાં ત્યાં વસ્તુ મૂકી દે. જેમ કે જો આ બુક્સ છે ને, તો આજે આ બુક્સનો કંઈક ઈલાજ તો આપણે કરવો જ પડશે, કારણ કે આ બુક્સ જો આવી રીતના પડી રહેશે ને તો બહુ જ ખરાબ દેખાશે. એટલા માટે આ બુક્સ વ્યવસ્થિત રહે અને છોકરાઓ વ્યવસ્થિત મૂકે, એમને મૂકવાની ઈચ્છા થાય, એના માટે હું છે ને જો બે ત્રણ બોક્સ લઈને આવી ગઈ છું. 1 2 3. જો આ ત્રણેય બોક્સને છે ને સરસ મજાનું ડેકોરેટ આપણે સરસ મજાનું કરીને ગોઠવીને, અને જો એક ટી શર્ટ મારી જે જૂની ટી શર્ટ છે, તો આને આપણે સરસ કેચીથી કાપી બાપીને સરસ મજાનું કવર કરશું બોક્સ ઉપર, જેથી છોકરાઓને છે ને બુક્સ લેવાની પણ ઈચ્છા થાય અને બુક્સ વ્યવસ્થિત મૂકવાની પણ ઈચ્છા થાય. એના માટે હું આજે જુગાડ કરવાની છું કંઈક. તો ચાલો ફટોફટ જુગાડ કરી નાખીએ, કારણ કે જો જુગાડ નહીં કરીએ ને યાર તો આ બુક્સ બધી ફાટી જશે, તો પછી ક્યાંક જ્યાં ત્યાં પડી જશે. એના કરતાં ફટોફટ આપણે ઈલાજ કરી નાખીએ. તો ચાલો હું એ જ કરવાની છું આજે. તો બોક્સનું આજે સરસ મજાનું બોક્સને આવા જેમ તેમ દેખાય છે એટલે સરસ મજાનું ડેકોરેટ કરશું, જેથી છોકરાઓને સરસ મજાની અંદર બુક મૂકવાનું ગમે. તો ચાલો કરી લઈએ ફટોફટ.
તો જો દોસ્તો, મેં કંઈક જુગાડ કર્યું છે. તો આ જે છે આપણે કવર હતું, અને જો કવર નહોતું, મારી ટી શર્ટ હતી, એનું મેં કવર બનાવી લીધું, કારણ કે એમને એમ આપ જો box રાખીએ તો ખરાબ લાગે એટલા માટે. તો જો અહીંયા એનો વ્હાઈટ પટ્ટો જે છે એ આવી ગયો છે, કેવું સરસ લાગે છે. અને મારી ટી શર્ટની અંદર આવો બેલ્ટ હતો, એટલે મેં અહીંયા આવી રીતના લગાવ્યું છે એક સાઈડ, કેમ અહીંયા થોડું ખરાબ થઈ ગયું છે, તો અહીંયા કંઈક આપણે કંઈક ડેકોરેટ સરસ કરી દઈશું. તો મેં આવી રીતના આને પહેરાવી દીધું છે બોક્સને. જો અંદર box છે ને, તો આવી રીતના એટલા માટે કેમ કે આમ મૂકીએ તો સારું પણ લાગે. અને આને નીચે હજી છે ને, તો આપણે મને ફાવતું નથી, કારણ કે એક હાથે શું કહેવાય Video બનાવું છું અને એક હાથે હું તમને દેખાડું છું એટલા માટે. તો અહીંયા આપણે આવી રીતના આમ કરીને પછી બધી બાજુથી લઈને સરસ મજાનું અને સ્ટેપલર મારી દઈશું. સ્ટેપલર એટલા માટે કારણ કે આ ખુલી ન જાય અને છોકરાઓ આપણે જ્યાં ત્યાં પેલું કરી ના નાખે એટલા માટે. અને અંદર પણ આપણે સરસ મજાનું સ્ટેપલર લગાવી દઈશું, જેથી આ જે કપડું છે એ આગું પાછું ના થાય અને સરસ લાગે એના માટે. તો જો કેવું લાગે, સરસ લાગે છે. તો ચાલો હું ફટોફટ એકદમ મસ્ત રેડી કરીને પછી તમને બતાવું. તો જો ફાઇનલી આપણું box રેડી છે. જો મેં એક આવી રીતના box બનાવી લીધું છે સરસ મજાનું, એ પણ બેલ્ટવાળું, અને બહુ જ સરસ લાગે છે. અને આ કપડું હલે નહીં એના માટે મેં સ્ટેપલર પણ મારી દીધી છે અહીંયા. જો અહીંયા જો છે ને સ્ટેપલર મારેલી, સ્ટેપલર દેખાય છે અહીંયા. તો એ રીતના સ્ટેપલર મારી દીધી છે એટલે સરસ લાગે અને કપડું આગળ પાછી ન થાય એના માટે. તો હવે ચલો આપણે એની અંદર હું તમને બુક મૂકીને બતાવું. તો ગાઈસ જો આવી રીતે આપણે છોકરાઓની જે બુક્સ હોય છે વધારાની, કે પછી સ્કૂલમાં હતા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતા હોય છોકરા એટલે બહુ બધી બુકો હોય, તો આવી રીતના મૂકી શકાય. અને જો છોકરાને લેવી હોય તો અહીંયા આવી રીતના આપણે સ્ટીકર લગાવેલા જ હોય, આવી રીતના જોઈને લઈ શકે છે. જો તો જો આવી રીતના એક box મેં રેડી કરી લીધું છે. એક બીજું પણ હું box આ રેડી કરવાની છું. તો કેવું લાગ્યું મારે આઈડિયા? અને તમે પણ જો તમારા છોકરાઓને બુક્સથી જ્યાં ત્યાં નાખી દે અને આ તે પરેશાન હોય તો આવી રીતના box મૂકીને એની અંદર સરસ મજાનું કંઈક ડિઝાઇન વિઝાઇન વાળું કપડું એવું લગાવો, જેથી છોકરાઓને મૂકવાની ઈચ્છા પણ થાય અને સરસ પણ લાગે ઘરમાં. તો જો મેં એ રીતના કંઈક બનાવ્યું છે, સરસ લાગે છે. અને જો સારું લાગે તો મને કમેન્ટમાં કહેજો કેવું લાગે છે. ચાલો તો ફાઇનલી મેં બંને બોક્સ રેડી કરી લીધા છે. જુઓ, આ બાજુ જે મોટી મોટી બુક હોય એ અહીંયા મૂકશું અને થોડી નાની નાની બુક હોય આમાં. તો જો એક આવું દેખાય છે, કેવું લાગે છે એ મને જરૂરથી કહેજો. અને આવી રીતના કવર કરી દેવાનું, પછી આવી રીતના બુક્સ મૂકી દેવાની, બહુ સરસ લાગશે. જ્યારે તમે બનાવશો ત્યારે તમને એમ થશે કે ના, કે બહુ સરસ છે. અને આ કવર આપણે કાઢીને ધોઈને ફરીથી પણ લગાવી શકીએ છીએ અને બોક્સને પણ કંઈ થાય નહીં. તો જૂની ટી શર્ટો ને એવું હોય આપણે ફેંકી દેતા હોય છે, તો આવી રીતના જૂની ટી શર્ટનો આપણે કવર મસ્ત બનાવીને આવી રીતના બોક્સ રેડી કરી શકીએ છીએ, જેથી બહુ સરસ લાગે અને પ્લસ વ્યવસ્થિત પણ લાગે અને છોકરાઓને પણ મન થાય આપણે. તો કેવું લાગ્યું મારું આજનું જે આઈડિયા હતો? તો મેં આવી રીતના જ કંઈક બનાવ્યું છે, કારણ કે રૂસાન જ્યાં ત્યાં બધું ફેંકી દે એટલે ખરાબ લાગે એટલા માટે. તો એના કરતાં તો વ્યવસ્થિત આપણે મૂકીએ કંઈક વસ્તુ, છોકરાઓને પણ મન થાય અને આપણને પણ આસાની રહે, કારણ કે અવેરવામાં આ તે બધું જે આપણી લેડીઝની જે મોટી મોટી પ્રોબ્લેમ હોય છે, છોકરાઓથી જ શરૂઆત થાય છે અને છોકરાઓથી જ ખતમ થાય છે. તો જો કેવું લાગે છે? તો આજે મારી મોટી પ્રોબ્લેમ દૂર થઈ ગઈ. તો જો તમને Video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને બહુ જ બહુ જ બહુ જ બહુ જ બહુ જ કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ પ્લીઝ ન ભૂલતા. તો બસ આજનો Video આટલો જ. આપણે આટલેથી હવે ખતમ કરીએ Video, કારણ કે બહુ લાંબો થઈ જશે Video એટલા માટે. તો તમે પણ જરૂરથી આવી રીતના બનાવજો, કારણ કે છોકરાઓ માટે બહુ જ સારું છે અને આપણા માટે પણ બહુ સારું છે, કારણ કે આપણે એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આપણે શું કહેવાય ન લઈ શકતા અમુક વસ્તુ, તો આપણે જુગાડ કંઈક નાના નાના જુગાડ કરવા પડતા હોય છે. તો મેં પણ એવો જુગાડ કર્યો છે, તમે પણ કરજો. અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને લાઈક કરવાનું પ્લીઝ પ્લીઝ બહુ શેર કરજો. બસ મળશું નવા વિડીયોની સાથે. જય શ્રી કૃષ્ણ.